નમસ્કાર મિત્રો. મિત્રો, મંત્રીનો તાજ, આળસ, ગદ્દારી, મહેનત અને લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીનું પરિણામ. જી હા, મંત્રીનો તાજ આપ્યો અને ત્યારબાદ શું થયું? આળસ કરી, ગદ્દારી કરી, કોઈ મહેનત કરીને આવ્યું પરિણામ લોકસભા બે હજાર ચોવીસની ગુજરાતની ચૂંટણીનું. ખુરશી હાલક ડોલક, ખુરશી ખતરામાં, પણ કોની કોની ખુરશી ખતરામાં છે, કોની ખુરશી ડોલી રહી છે, કયા મંત્રીઓ છે જે ઘર ભેગા થવાના છે, નવા નેતાઓ શું તૈયાર છે, કયા ધારાધોરણ છે અને શા માટે શા માટે આ નેતાઓ પોતાનો જ વિસ્તાર ન બચાવી શક્યા, પોતાના જ મત વિસ્તારમાંથી કોંગ્રેસ તરફ મત ગયા અને લીડ પણ જે હતી કહેવાતી હતી એ ન લાવી શક્યા. કયા નેતાઓ છે કે જે સિત્તેર હજારની લીડ સુધી ન પહોંચી શક્યા અને દસ વીસ હજારમાં અટકી ગયા? કયા નેતા છે કે જે એક લાખની લીડ લાવ્યા, કયા નેતા છે જે બે લાખની લીડ લાવ્યા અને કયા નેતા એ છે કે જે લીડની વાત તો દૂર રહી પરંતુ પોતે જ પોતાના વિસ્તારમાં કોંગ્રેસમાં જતા મત ન રોકી શક્યા. લીડ તો આવી નહીં પરંતુ ઉપરથી માઇનસમાં ચાલ્યું ગયું. એ તમામ નેતાની વાત આજના વિડીયોમાં. મોટી આંધી આવી રહી છે લોકસભા ચૂંટણીના પરિણામ પછી અને આ આંધીમાં કોણ કોણ ઉડી રહ્યું છે એ તમામ વાત આજના વિડીયોમાં. બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીના પરિણામ જુઓ, ત્યારબાદ લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીના પરિણામ જુઓ અને જુઓ કે જેને મંત્રી બનાવ્યા છે એ મંત્રી પોતાના વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટીનું નાક રાખવામાં સફળ રહ્યા કે નહીં. આ તમામ વસ્તુ આજના વિડીયોમાં ખાસ પેશકશમાં જુઓ, કયા મંત્રીની ખુરશી હલક ડોલક. મંત્રીઓની કામગીરીમાં શરૂઆતમાં વાત કરીએ બળવંતસિંહ રાજપૂતની. બળવંતસિંહ રાજપૂત બે હજાર બાવીસમાં સિદ્ધપુરથી જીત્યા અને આ જ વિસ્તારમાં કોંગ્રેસને વધુ મત મળ્યા છે. સિદ્ધપુર પાટણ લોકસભામાં આવે છે. પાટણ લોકસભામાં સિદ્ધપુર બેઠક પર ભાજપને એકોતેર હજાર એકસો આડત્રીસ મત મળ્યા, જ્યારે કોંગ્રેસને પંચાણું હજાર સાતસો સુડતાલીસ મત મળ્યા છે. ટાર્ગેટ તો જંગી લીડ લાવવાનો હતો, પરંતુ ભાજપે આ વિસ્તારમાં ચોવીસ હજાર છસો નવ મત ગુમાવ્યા છે, એટલે બળવંતસિંહ રાજપૂતનું મંત્રીપદ જોખમાઈ શકે છે. આગળ વાત કરીએ રાઘવજી પટેલની. જામનગર રૂરલથી તેઓ ધારાસભ્ય છે. થોડા સમય પૂર્વે રાઘવજી પટેલને બ્રેન સ્ટ્રોક આવ્યો હતો અને આ જ કારણોસર પોતે સક્રિય ન રહી શક્યા હોવાની વાત પણ છે. પરંતુ એક વાત એ પણ છે કે તેઓ ધારાસભ્ય બન્યા તે સમયે સુડતાલીસ હજાર પાંચસોની લીડ મળી હતી, જ્યારે બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીમાં બાર હજાર બસો ને બાવનની જ ફક્ત લીડ મળી છે. આ લીડ જોતા રાઘવજી પટેલ સામે કેટલાય સવાલો ઊભા થાય છે.
હવે વાત કરીશું ભૂપેન્દ્ર પટેલની કેબિનેટના સૌથી મહત્વના વિભાગ તેવા નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સના કનુભાઈ દેસાઈ વિશે. તેમના મત વિસ્તાર પારડી છે, જ્યાંથી ભાજપના નેતા ધવલ પટેલ લોકસભા ચૂંટણીમાં ઉમેદવાર હતા. kanu desai પોતાના મત વિસ્તાર પારડીમાં ભાજપને એક લાખ પચીસ હજાર સાતસો સાડત્રીસ મત અપાવી શક્યા છે, જ્યારે કોંગ્રેસને પારડી વિસ્તારમાં સત્તાણું હજાર નવસો ને સત્તાવન મત મળ્યા છે. આમ ભાજપને આ વિસ્તારમાંથી સિત્તેર હજારના ટાર્ગેટ સામે ફક્ત સત્યાવીસ હજાર સાતસો એંસી મતની લીડ મળી છે. વાત કરીએ આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલની. ઋષિકેશ પટેલ વિધાનસભા બે હજાર બાવીસમાં અઠ્યાસી હજાર ત્રણસો ને છપ્પન મત લાવ્યા હતા અને તે સમયે લીડ હતી ભારતીય જનતા પાર્ટીની ચોત્રીસ હજાર ચારસો ને પાંચ. પરંતુ લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં પચાસ હજારથી પણ વધુ લીડ તેને વિસનગરથી અપાવી છે. ત્રેપન હજાર નવસો ને પાંચની લીડ ભારતીય જનતા પાર્ટીને લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં છે. આ સાથે ચોરાણું હજાર નવસો ચુમ્માલીસ મત ભારતીય જનતા પાર્ટી તરફ પડ્યા છે. અન્ન નાગરિક પુરવઠા વિભાગના કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાની વાત કરીએ તો તેમના મત વિસ્તાર જસદણમાંથી સુડતાલીસ હજાર પાંચસો બાસઠ મતની લીડ ભારતીય જનતા પાર્ટીને લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં મળી છે. બે હજાર બાવીસમાં કુંવરજી બાવળિયાને ત્રેસઠ હજાર આઠસો ને આઠ મત મળ્યા, સોળ હજાર એકસો બોતેરની લીડ હતી. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં કુંવરજી બાવળિયાએ જસદણ વિસ્તારમાંથી ચોરાણું હજાર ત્રણસો ચુમ્માલીસ મત ભારતીય જનતા પાર્ટીને મેળવવામાં સફળતા અપાવી છે. ચાલીસ હજારથી પણ વધુની લીડ, પરંતુ સિત્તેર હજારનો ટાર્ગેટ kunvarji bavaliya પણ ન પૂરા કરી શક્યા. હવે વાત કરી લઈએ રાજ્યના પ્રવાસન વિભાગના કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા વિશે. વિધાનસભા વિસ્તાર છે તેમનો ખંભાળિયા અને આ ખંભાળિયા બેઠકમાંથી ભારતીય જનતા પાર્ટીને બેતાલીસ હજાર નવસો તેતાલીસ મતની લીડ મળી છે. આ સીટ બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં હાઈ પ્રોફાઇલ બની હતી, કારણ કે આમ આદમી પાર્ટી તરફથી મુખ્યમંત્રી પદના દાવેદાર ઈસુદાન ગઢવી આ બેઠક પરથી લડી રહ્યા હતા. સામે કોંગ્રેસના દિગ્ગજ નેતા વિક્રમ માડમ પણ મેદાને હતા. આ તમામ સ્થિતિ વચ્ચે બે હજાર બાવીસમાં ખંભાળિયામાંથી ભાજપને કુલ સત્યોતેર હજાર આઠસો ને ચોત્રીસ મત અને અઢાર હજાર સાતસો પિસ્તાલીસ મતની લીડ મળી હતી. આ વખતે એક લાખ કરતાં પણ વધુ મત અને બેતાલીસ હજાર નવસો ને તેતાલીસ મતની લીડ મળી છે. આગળ વાત કરીએ આદિવાસી મંત્રી ડોક્ટર કુબેર ડિંડોર વિશે. સંતરામપુરથી તેઓ ધારાસભ્ય છે. શિક્ષણ વિભાગના કેબિનેટ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોર પોતાના મત વિસ્તાર સંતરામપુરામાંથી ભાજપને ઓગણચાલીસ હજાર બસો આડત્રીસ મતની લીડ અપાવી શક્યા છે. આ લીડ સિત્તેર હજારના ટાર્ગેટ સામે ઘણી જ ઓછી છે. જોકે પોતે બે હજાર બાવીસમાં પંદર હજાર પાંચસો સત્યોતેરની લીડ સાથે જીત્યા હતા.
મોડાસાના ધારાસભ્ય ભીખુસિંહ પરમાર રાજ્યકક્ષાના અન્ન અને નાગરિક પુરવઠાના મંત્રી છે. વિધાનસભા મત વિસ્તારમાં કેવું પ્રદર્શન કર્યું આ જોઈએ ત્યારે માલુમ થાય છે કે મોડાસામાં ચુમ્માલીસ હજાર છસો ને ઓગણસિત્તેરની લીડ મળી છે ભારતીય જનતા પાર્ટીને, જેની સામે બે હજાર બાવીસમાં તેઓ અઠ્ઠાણું હજાર ચારસો પંચોતેર મત લાવ્યા હતા. આ વખતે એક લાખથી પણ વધુ મત પોતાના વિસ્તારમાં લાવ્યા છે. આ જોતા ભીખુસિંહની કામગીરી પણ કેટલાય સવાલો ઊભા કરે છે. હવે વાત કરીશું કુંવરજી હળપતિ વિશે. માંડવી સુરતથી તેઓ ધારાસભ્ય છે. મંત્રીમંડળમાં રાજ્યકક્ષાના આદિજાતિ વિકાસ, શ્રમ અને રોજગાર, આ સાથે ગ્રામ વિકાસ મંત્રી છે. ભાજપને સુડતાલીસ હજાર પાંચસો ને બાસઠ મતની લીડ તેઓ અપાવી શક્યા છે. બે હજાર બાવીસમાં પોતાને મળેલી લીડ કરતા આ આંકડો અઢી ગણો વધારે છે. સિત્તેર હજારની લીડ સુધી પહોંચવું કદાચ કોઈ ધારાસભ્ય માટે મુશ્કેલ હોય, પરંતુ જે ધારાસભ્યોને વીસ હજારથી પણ વધુ લીડ મળી છે એ ધારાસભ્યના પણ ગુજરાત ભારતીય જનતા પાર્ટીમાં અત્યારે વખાણ થઈ રહ્યા છે. તેમાંના જ એક છે જગદીશ પંચાલ. જગદીશ પંચાલ પોતે રાજ્યકક્ષાના મંત્રી છે, સ્વતંત્ર હવાલો સંભાળે છે. આ સાથે તેઓ નિકોલથી ધારાસભ્ય પણ છે. નિકોલમાં ભાજપને ચોપન હજાર સાતસો છ મતની લીડ તેઓ અપાવી ચૂક્યા છે. આ પરિણામ લગભગ વિધાનસભા જેટલું જ છે. તેમને બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં ત્રાણું હજાર સાતસો ને ચૌદ મત મળ્યા હતા, જ્યારે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં નિકોલમાં ભારતીય જનતા પાર્ટીને છન્નું હજાર બે મત મળ્યા છે. એટલે કે વિધાનસભામાં પંચાવન હજાર જેટલી લીડ હતી, જ્યારે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં ચોપન હજાર સુધીની લીડ મળી છે. હવે વાત કરીશું એ મંત્રીઓની કે જેમણે સિત્તેર હજારની લીડનો ટાર્ગેટ પૂરો કર્યો છે. ભાજપના એકસો છપ્પન ધારાસભ્યોમાંથી સુરત લોકસભા મત વિસ્તારમાં આવતા સાત ધારાસભ્યોને બાદ કરીએ તો બાકીના એકસો ઓગણપચાસ ધારાસભ્યોમાંથી ઓગણચાલીસ ધારાસભ્યોએ સિત્તેર હજારની લીડનો ટાર્ગેટ પૂરો કર્યો છે. પરંતુ આ ઓગણચાલીસ ધારાસભ્યોની યાદીમાં ભૂપેન્દ્ર પટેલ સરકારમાં મંત્રી હોય તેવા ફક્ત પાંચ મંત્રીઓનો સમાવેશ થાય છે. વાત કરીએ bhanuben babariya વિશે. bhanuben babariya રાજકોટ રૂરલથી ધારાસભ્ય છે. આ સાથે જ તેઓ મંત્રી પણ છે. બાળ કલ્યાણ વિભાગના કેબિનેટ મંત્રી છે. મહિલા અને બાળ કલ્યાણ વિભાગના કેબિનેટ મંત્રી છે. તેઓ સિત્તેર લાખની લીડનો ટાર્ગેટ પૂરો કરી શક્યા છે. બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં તેમને એક લાખ ઓગણીસ હજાર છસો પંચાણું મત મળ્યા હતા. લીડ હતી ભારતીય જનતા પાર્ટીની ત્યારે અડતાલીસ હજાર ચારસો ચોરાણું. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં રાજકોટ રૂરલે એક લાખ બાવન હજાર ચોર્યાસી મત ભારતીય જનતા પાર્ટી તરફ આપ્યા છે અને લીડ મળી છે પંચ્યાસી હજાર આઠસો પિસ્તાલીસ, એટલે કે સિત્તેર હજારની લીડ કરતાં પણ પંદર હજાર જેટલી લીડ વધારે.
હવે વાત કરીશું ગુજરાતના કોળી સમાજના દિગ્ગજ નેતા પરષોત્તમ સોલંકી વિશે. ભાવનગર ગ્રામ્ય પરષોત્તમ સોલંકીનો ગઢ ગણવામાં આવે છે. ઓગણીસો અઠ્ઠાણુંથી સતત તેઓ જીતતા આવ્યા છે. પોતે પ્રચાર પણ ખૂબ જ ઓછો કરે છે, આમ છતાં પણ પરષોત્તમ સોલંકીને ખૂબ જ મોટી માત્રામાં મત મળે છે. ભાવનગર ગ્રામ્યથી ભાજપને ઓગણએંસી હજાર નવસો સત્તાવનની લીડ આ વખતે બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીમાં મળી છે, જ્યારે તેમને મત એક લાખ ઓગણીસ હજાર આઠસો સાઠ લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં ભાવનગર રૂરલથી મળ્યા છે. એટલે કે સિત્તેર હજારની જે લીડ છે તેનાથી પણ નવ હજાર મત ભાવનગર રૂરલથી મળ્યા છે. બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીની વાત કરીએ તો ભાવનગર રૂરલમાં એક લાખ સોળ હજાર ચોત્રીસ મત પરષોત્તમ સોલંકીને મળ્યા હતા. એ સમયે ભારતીય જનતા પાર્ટીની લીડ હતી તોતેર હજાર ચારસો ને ચોર્યાસી. આ લીડ લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં ઓગણએંસી હજાર નવસો ને સત્તાવનની થઈ છે. આ જોતા પરષોત્તમ સોલંકીની કામગીરીથી, ભાનુબેન બાબરિયાની કામગીરીથી ભારતીય જનતા પાર્ટી સંતુષ્ટ હોય તેવું દેખાઈ રહ્યું છે. આગળ વાત કરીશું ભૂપેન્દ્ર પટેલના મંત્રીમંડળમાં સામેલ હોય તેવા ત્રણ નેતાઓ, જેમણે પોતાના મત વિસ્તારમાં ન માત્ર સિત્તેર હજારની લીડનો ટાર્ગેટ પૂરો કર્યો, પરંતુ એક લાખ કરતાં પણ વધુની લીડ મેળવી છે. આ ત્રણ નેતાઓમાં સૌપ્રથમ વાત કરીએ બચુભાઈ ખાબડ વિશે. ધારાસભ્ય છે દેવગઢ બારિયાના. આ સાથે તેઓ બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીમાં પોતાનો મત વિસ્તાર દેવગઢ બારિયામાં ભારતીય જનતા પાર્ટીને એક લાખ દસ હજાર બસો ને એકસઠની લીડ અપાવવામાં સફળ રહ્યા છે. વિધાનસભા બે હજાર બાવીસની ચૂંટણીમાં તેમને એક લાખ તેર હજાર પાંચસો સત્યાવીસ મત મળ્યા હતા. તેમની લીડ ચુમ્માલીસ હજાર બસો એક મતની હતી, પરંતુ લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં તેમને એક લાખ સાડત્રીસ હજાર પાંચસો ને સાત મત મળ્યા છે અને આ લીડ એક લાખ દસ હજાર બસો ને એકસઠ થઈ છે. અને એક મોટા નેતાની વાત કરીએ કે જેમણે પોતાના મત વિસ્તારમાં લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં એક લાખથી પણ વધુની લીડ ભારતીય જનતા પાર્ટીને અપાવી છે. મજુરાથી ધારાસભ્ય હર્ષ સંઘવી વર્તમાન સમયમાં રાજ્યના ગૃહમંત્રી છે અને બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીમાં તેમણે ભારતીય જનતા પાર્ટીને મજુરા વિધાનસભાથી એક લાખ સત્તર હજાર આઠસો બાવીસની લીડ અપાવી છે. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં કુલ એક લાખ તેત્રીસ હજાર નવસો ને છ ભારતીય જનતા પાર્ટી તરફ મત મળ્યા છે. ત્યારે વિધાનસભા બે હજાર બાવીસમાં હર્ષ સંઘવીને એક લાખ તેત્રીસ હજાર ત્રણસો ને પાંત્રીસ મત મળ્યા હતા. એ સમયે તેમની લીડ એક લાખ સોળ હજાર છસો ને પંચોતેર હતી. લોકસભામાં એક લાખ સત્તર હજાર આઠસો બાવીસ થઈ છે, એટલે કે લીડમાં બહુ મોટો ફરક પડ્યો નથી. પહેલા એક લાખ સોળ હજાર જેટલી હતી, અત્યારે એક લાખ સત્તર હજાર જેટલી જોવા મળી છે. આગળ વાત કરીશું શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા વિશે. કામરેજથી ધારાસભ્ય છે અને ભારતીય જનતા પાર્ટીને કામરેજ વિધાનસભાથી એક લાખ ત્રેસઠ હજાર બસો છપ્પનની લીડ પ્રફુલ પાનસેરિયાએ અપાવી છે. વિધાનસભા બે હજાર બાવીસમાં તેમને એક લાખ પંચ્યાસી હજાર પાંચસો ને પંચ્યાસી મત મળ્યા હતા.
ત્યારે તેમની લીડ ચુમ્મોતેર હજાર છસો ને સત્તાણું મતની હતી, પરંતુ લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં તેમને બે લાખ સાત હજાર બસો ને તોતેર મત મળ્યા છે. તેમણે ભારતીય જનતા પાર્ટીને એક લાખ ત્રેસઠ હજારની લીડ અપાવતા પ્રફુલ પાનસેરિયાના ખૂબ જ વખાણ થઈ રહ્યા છે. અંતે વાત કરીશું ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વિશે. ભૂપેન્દ્ર પટેલ ઘાટલોડિયાથી ધારાસભ્ય છે અને બે લાખથી પણ વધુ લીડ અપાવવાનો શ્રેય ભૂપેન્દ્ર પટેલને જાય છે. ભૂપેન્દ્ર પટેલ બે લાખ તેતાલીસ હજાર બસો ને વીસ મત ભારતીય જનતા પાર્ટી તરફ લોકસભા ચૂંટણીમાં લાવવામાં સફળ રહ્યા છે. બે હજાર બાવીસની વાત કરીએ તો તેમને બે લાખ તેર હજાર પાંચસો ત્રીસ મત મળ્યા હતા. એ સમયે લીડ એક લાખ બાણું હજાર બસો ને ત્રેસઠની હતી, પરંતુ લોકસભા ચૂંટણીમાં આ લીડ વધી છે અને ભૂપેન્દ્ર પટેલના વિસ્તારમાંથી બે લાખ અઢાર હજાર ત્રણસો ત્રણની લીડ મળતા ભારતીય જનતા પાર્ટીમાં મુખ્યમંત્રીના મત વિસ્તારની ખૂબ જ તારીફ થઈ રહી છે. આ સમગ્ર પરિસ્થિતિ જોતા સૌથી મોટો સવાલ સિદ્ધપુરથી ધારાસભ્ય અને ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂત પર થઈ રહ્યો છે. બળવંતસિંહ રાજપૂત નવા મંત્રીમંડળમાં હશે કે નહીં તેના પર પ્રશ્નાર્થ છે. આ સાથે પરષોત્તમ સોલંકીને લઈને પણ સવાલો થઈ ચૂક્યા છે. પરષોત્તમ સોલંકી કોળી સમાજમાંથી આવે છે, મોટો ચહેરો છે, પરંતુ પરષોત્તમ સોલંકીના સ્વાસ્થ્યને લઈ કેટલાક સવાલો થતા રહ્યા છે. પરષોત્તમ સોલંકીને મંત્રીમંડળમાં લેવામાં આવશે કે નહીં એ પણ એક ચર્ચા છે. થોડા સમય પહેલા પરષોત્તમ સોલંકીના જન્મદિવસ પર પરષોત્તમ સોલંકીએ આ બાબતે સંકેત આપ્યા હતા. કહ્યું હતું કે હું મજબૂત છું, મારું સ્વાસ્થ્ય ખરાબ છે તેવી વાતો કરવામાં આવે છે. તો જોવું રહ્યું આવનાર સમયમાં શું થાય છે. મંત્રીમંડળમાં ફેરફાર કરવામાં આવશે તો એક વાત એ પણ છે કે પક્ષ પલટુ નેતાઓને પણ સ્થાન આપવામાં આવી શકે છે. arjun modhwadia પોરબંદરથી ધારાસભ્ય, c j chavda વિજાપુરથી ધારાસભ્ય, આ બંને કોંગ્રેસથી આવેલા પક્ષ પલટુ નેતાઓને ભારતીય જનતા પાર્ટીમાં મંત્રી બનાવવામાં આવી શકે છે. જોવું રહ્યું આવનાર સમયમાં શું થાય છે, પરંતુ અત્યારે દેખાઈ રહ્યું છે ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂતની મુશ્કેલી વધી શકે છે. Bureau report, Gujarat Tak.